નામ પઢારિયા ખુશી રાજેન્દ્ર કુમાર છે. મેં મારું 12th IPS Indian public સ્કૂલમાંથી પૂર્ણ કર્યું છે. મારા પપ્પા એક સામાન્ય શોપકીપર છે, જે નવા ગામમાં દુકાન ચલાવે છે અને ખાસ કરીને અમને ભણાવવા માટે જ અમે થાનથી અહીંયા સુરેન્દ્રનગર આવ્યા છીએ. ખૂબ સંઘર્ષમય મારા પપ્પા પસાર કરે છે જીવન. મેં મારી આઈપીએસ સ્કૂલમાંથી મારું 12th complete કર્યું છે અને મેં 99.99 પર્સન્ટાઇલ મેળવ્યા છે 12 સામાન્ય પ્રવાહમાં. મેં આ શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું તે માટે મારા માતા પિતા, મારા શિક્ષકો અને આઈપીએસ સ્કૂલનો ખૂબ જ મોટો ફાળો છે. મારા માતા પિતાનો સપોર્ટ, શિક્ષકોનું માર્ગદર્શન અને આઈપીએસ સ્કૂલના સારા વાતાવરણના કારણે જ હું આ શ્રેષ્ઠ પરિણામ મેળવી શકી છું. એક વિદ્યાર્થીને પોતાનું શ્રેષ્ઠ આપવા માટે માતા પિતાનો સપોર્ટ, સારું માર્ગદર્શન અને એક સારું વાતાવરણ જોઈએ. આઈપીએસ સ્કૂલ અને તેના શિક્ષકો એક સારું માર્ગદર્શન આપે છે અને સારું વાતાવરણ પૂરું પાડે છે, જેથી વિદ્યાર્થીઓ ઉભરીને બહાર આવી શકે છે. મારો એક પ્રસંગ હતો, જ્યારે હું ઓફિસમાં એક ડાઉટ સોલ્વ કરવા માટે ગઈ હતી ત્યારે વિક્રમ સરે કહ્યું હતું કે તારે ગમે રીતે રિઝલ્ટ આવે 99.98 ઓર 99.99, તેમાં અમારો કોઈ જ હાથ નથી, બધું તારે જ આવશે, તું ગમે એ સ્કૂલમાં હો તારે આ પરિણામ જ આવે. પણ મને આ થોડુંક ખોટું લાગ્યું, એટલે પછી અમારા બીજા એક સર છે અશ્વિન સર, તેમણે કહ્યું હતું કે તમે તમારા મનમાં કોઈ પણ ડાઉટ હોય તો એને કાં સોલ્વ કરો કાં પછી ભૂલી જાઓ, નહીં તો એ તમારા જીવનને ડિસ્ટર્બ કરી નાખશે. એટલે પછી મેં વિક્રમ સર સાથે ફરીથી ચર્ચા કરી ત્યારે તેમણે મને બમ્પનું એક ઉદાહરણ આપ્યું હતું કે જેમ કે બમ્પ છે અને બમ્પનું બોર્ડ છે, એટલે બમ્પનું બોર્ડ તમને ખાલી ગાઈડ કરે છે કે તમે આગળ બમ્પ છે, સંભાળીને જાઓ, તો કોઈ તેને ધ્યાનમાં દઈને આગળ નીકળી જાય છે અને કોઈ તેને ધ્યાનમાં નથી લેતું અને ત્યાં બમ્પ સાથે અથડાઈને પડી જાય છે. એટલે શિક્ષકોનો આ બમ્પના બોર્ડ જેવો ફાળો હોય છે વિદ્યાર્થીના જીવનમાં. એટલે મારું માનવું તો એમ હતું કે જો આ બોર્ડ જ ના હોત તો જે સંભાળીને આગળ વયો ગયો તેને પણ કદાચ પડી જાત. તો સારું માર્ગદર્શન હોવું તે પણ ખૂબ જરૂરી છે. એટલે આઈપીએસ સ્કૂલના શિક્ષકો માત્ર એજ્યુકેશનને લગતું જ જ્ઞાન નહીં, પણ પ્રેક્ટિકલ લાઈફમાં પણ ઉપયોગમાં આવે તેવું શિક્ષણ આપે છે. તો so thank you very much મારા માતા પિતાને, મારા શિક્ષકોને અને આઈપીએસ.
વોરા મોક્ષા વિજયભાઈ છે. હું આઈપીએસની સ્ટુડન્ટ છું. મારા અત્યારે 12th કોમર્સમાં 99.92 પર્સન્ટાઇલ આવ્યા છે. આ મારો જે રિઝલ્ટ આવ્યું છે એમાં મારી આખી આઈપીએસ સ્કૂલનો, મારા મમ્મી પપ્પાનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે અને હું આગળ જઈને હવે એમબીએ કરવા માગું છું અને એના પછી આગળ સારી જોબ કરીશ.